જો મહણીયો ઉપડ્યો જુગાર રમવા. એ જુગાર રમવા નથી જવું, આમ ઘરમાં ગર મારા બધા ઘરાણા વેચ નાખ્યા.
એ તું સાની માનીને હુઈ જાને, તને નો કાંઈ ખબર પડે. એકવાર મને જીતવા દે, અહીંયા બંગલો બનાવું, બંગલો જોતું.
એ મારે બંગલામાં નથી રહેવું, તું ધરે રોટલો ખાવા દે ને તોય સારું.
એ તું સાની માની હુઈ જા તો જાવું રમવા લે.
એ જુગાર રમવા નથી જવું, નકર ઉઠાડવું તમારા માને.
ઉઠાય મારા કીની મને કોઈ નથી બીક લાગતી.
એ હું ઊભા થાવ. એ હા હું
એ હું છે?
આ તમારો છોકરો જુગાર રમવા જાય છે.
એ નુગરા, તને કેટલી વખત કીધું કાક તો શરમ કર. ઘરમાં હતી એટલી બધું વસ્તુ હારી ગયો, વાડી હારી ગયો. હવે આમ જો તારા લીધે તો તારો બાપો ગરો પાવ ખાઈને મરી ગયો. હવે હેઠો બેસી જા.
એ બા તમે સાન માના હુઈ જાવ તો એકવાર મને જીતવા દો, તમે જોવો.
એ નથી જાવું, તારા લીધે આમ જો અમારે બધાને ગરો પાવ ખાઈને મરવું પડશે.
એ જાવ જાવ, આ હાલ્યો.
એ વાવ આઈ રહ્યો ને એ કોઈના બાપનું નહીં માને. આપણે હે ને સાચી હાથ રાખીને હુઈ જાવ. હું કરું એક પાયકો નંગ.
હા રમો. હા હા.
એ આપણી બેટ કરી ગયો હો.
એટલે ટીટિયા, તારા પાસે પૈસા નતા ને પૈસા લઈને આવ્યો તું?
એટલે હા, આ મારી બહુ દાડી એના જ જાતી કે આજનો પગાર આવ્યો હતો તે ઘરમાં મૂક્યો હતો ને તે બૂસ મારીને વી આવ્યો છો ને.
બૂસ મારીને ભલે આવ્યો, પણ તને ખબર છે ને આપણે આ બાકી ખોલ નથી થતી હો.
હા વાંધો ને, ઘણા પૈસા મારી પાસે છો ને.
હા તો વાંધો નહીં, હાલો હાલે બાટિયા ડોહા, તારી હાલ આવી હાલ. હા હા.
હાલો હું ગયો.
હાલે એની મને ત્રણ દા જામો પડી ગયો. જે હામો આવે ને ઉપાડ લેવો છે. હાલો 500 આવ્યો,
અરે બાપ રે, એની મને ત્રણ રાણીઓ, એની મને ટીટીઓ આવ્યો છે. આજ છે ને એની મને એને નાય ધોઈને નવરો કરી દેવો છે. હાલો હું 500 આવ્યો.
હાલો હું ગયો.
500 આવ્યો ને, હાલ 1000.
1000?
હા
હાલ 1000.
હાલ 2000.
હાલ 4000.
ચારના ડબલ.
8 8.
હાલ 8 8. હાલ હાલ
હાલ હું 8000 આવ્યો. હાલ
8 ને 16,000 છે. હાલ 16,000.
આહા હા, આજ તો રમે જામી હો.
હાલ હોળ જરા, હાલ હું આવ્યો. હાલ
લઈ મારી પાસે ખોલી દેવાના પૈસા નથી રહ્યા હવે તો. અય ખોલાલ પીસ દઈ દઈશ તને.
ઓય ટીટિયા, બાકી ખોલ નહીં થાય હો. તું આવ્યો ત્યારે જ મેં તને કીધું તું કે અહીંયા બાકી ખોલ નહીં થાય. કીધું તું કે નહીં બાટિયા બાપા?
હા.
પણ આ ભૂલી ગયો, એટલે બધા પૈસા હલાઈ ગયા, શું કરવું? ખોલ પીસ દઈ દઈશ તને હું.
બાકી ખોલ ન થાય, નકર હું બધું લઈ લઉં.
એટલે પણ મારી પાસે ખોલી દેવાનું હવે કાંઈ નથી, શું કરવું? પીસ દઈ દઈશ તને.
તે એ તારે જોવાનું હોય, અમારે શું?
તો હવે શું કરવું મારે?
આ લ્યો, આજ તો ટીટીયો ગયો, હવે જાડિયો નહીં મૂકે હો.
એ જાડા એક કામ કર, તું જીત ને તો મારું ઘર લઈ જાજે, મારા ઘરની ખોલ લઈ બસ.
ન હોય, હું તારો બાપ લઈ જઈશ હો.
હા હા તે વાંધો ને, લઈ જાજે, બેટ મારી જ છે.
હા તો બતાય શું છે
ત્રણ દહાજો
તારી મને પૈસા આડમાં અહીંયા ત્રણ રાણી છે.
હે
હા હાલ હવે તારું ઘર મને હોપી દે. હાલ
એટલે જાડા ઘર થોડું દેવાનો કાકા કેવાય ગયું તને, હવે પૈસા દઈ દઈશ હું બસ.
તારી માને ઘરની પેલા ખોલ દેસ અને પછી મારો દીકરો કે હું તને પૈસા દઈ દઈશ. હે સાનો માનો તારું ઘર ખાલી કરાય.
એ જાડા પૈસા દઈ દઈશ તને કાકા, મારે ક્યાં રહેવું?
તારી માને ઊભો થાતો, ઊભો થાતો. હવે તો તારા ઘરે જ આવવું છે અને તારું ઘર ખાલી કરાવવું છે. સાનો માનો મને હોપી દે, નકર આ શરી આજ હોરી કાઢીશ.
એ જાડા એવું ન કરતો, પેલા માની જાય ને તને હવે પૈસા દઈ દઈશ હું બસ.
આમ વેતી નો થા, વેતી નો થા. હાલ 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 હાલ. આ તારા બધા પરિવારને આ ઘરેથી લઈને વેતો થઈ જાય. આ ઘર ખાલી કર.
એ જાડા એવું કરી મને રહેવા દે ને, હું તને હવે પૈસા દઈ દઈશ, કીધું તો ખરા તને.
તારી માને મારી પાસે ગમી માણસ વ્યાજમાં પૈસા લઈ ગયા હોય અને ખાલી 2 રૂપિયા બાકી હોય ને તોય હું નથી જવા દેતો. અને તું તો તારી માને આ તારું ઘર હારી ગયો હો જુગારમાં. ખાલી કર કીધું ને.
એ જાડા રેવા દે ને,
તું આમ નહીં માન. આ કોમર હલે ઊભી થા, હલે ડોશી, આમ ઊભા થાવ, ઊભા થાવ, તમારું ઘર ખાલી કરો. હાલો
કાં પણ શું કામ ઘર ખાલી કરી દે તને?
લે, તારો છોકરો રહ્યો ને એ જુગારમાં તારું ઘર હારી ગયો છે. સાના માના ઘર ખાલી કરો. હાલો હાલો, આમ હામું હું જોવો, ખાલી કરો નકર કાપી નાખીશ.
પણ જાડિયા જી હોય એ જવા દે ને, તને ખબર છે આ તો મહણિયો જુગારીયો છે, તો એમાં અમારો શું વાંક છે?
તે હું કઈ હારો માણા નથી. સાની માની આમ ઘર ખાલી કર. તમારું જે વસ્તુ લેવાનું હોય ને એ લઈને નીકળો. હાલો હાલો હાલો, નકર કાપી નાખીશ.
એ જાડા રેવા દે ને, હજી કહું હું તને,
તારી મને તારે માર ખાવો છે? હે
હું તારે પૈસા દઈ દઈશ તને બસ.
તારા પૈસા થાય ને ત્યારે તું આવજે. નીકળ, હાલ આમ નીકળ. હલો એ નીકળો નીકળો, નીકળ ને નીકળ ને. હલે ડોશી, આમ વેતી પડ. હા ભાઈ ભાઈ ભાઈ, આમ તો જો ઘર એક આવી ગયું. હાલો બાટિયા બાપા, આપણે રમશું ને જુગાર?
ના હો બટા, મારે ધાબા વાળા ઘર હે, મારે ન રમવું. હાલ હાલ.
હા હા હા.
બા, મને માફ કરી દ્યો, મારાથી મોટી જબર ભૂલ થઈ ગઈ બા.
મોહણિયા, તને શું માફ કરી દે? નુગરા, મેં તને કેટલી વખત સમજાયો કે આ જુગાર બુગાર નો રે, તોય તું કોઈના બાપનું નો માન્યો અને આ દમને તે રખડતા કરી દીધા. ઘરે હારી ગયો મારા રોયા, કાંઈક તો શરમ કર.
હવે હા, હું આપણે ક્યાં જઈશું?
એ બાપ, હવે કાંઈ ન કરાય, કામ કરો, આપણા ગામનો સોરો રહ્યો ને એ આજની રાત હુઈ જાવીને હવારનું હવારમાં વિચારશું. હાલો.
હાલો.
હટ મોણિયા.
આના કરતા જુગાર ન રમ્યો હોત ને તો સારું હતું. હવે તો મને અફસોસ થાય છે, શું કરવું?